ગુજરાતના રાજ્ય સરકારના પ્રધાન કુંવરજીભાઈ હળપતિના નિવેદનને લઈને વિવાદ વકર્યો.
ગુજરાતના રાજ્ય સરકારના પ્રધાન કુંવરજીભાઈ હળપતિના નિવેદનને લઈ વિવાદ વકર્યો છે. તાપી જિલ્લામાં રોડ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં તેમણે ચૈતર વસાવા અને અનંત પટેલ પર કોન્ટ્રાક્ટર પાસેથી કમિશન લેવાનો આરોપ કર્યો હતો. આરોપને લઈ અનંત પટેલે નિવેદન આપ્યું છે. અનંત પટેલે વળતો હુમલો કર્યો. કુંવરજી હળપતિએ ટ્રાઇબલ સબ પ્લાનના ફળાઉ ઝાડમાં રોપા વિતરણમાં કટકી ખાધી હોવાનો ગંભીર આરોપ કર્યો છે. ચૈતર વસાવા અને અનંત પટેલને નિશાનો બનાવતા બંને આદિવાસી ધારાસભ્યોમાં આક્રોશ છે. અહેવાલ Maa News, સુનિલ બરડિયા, નવસારી.
આવે, ટોલ નાકા માટે આવે, આ હોસ્પિટલો માટે આવે, ઉકાઈ ડેમ માટે આવે, તો આ લોકોને જડબા જોડ જવાબ આપો. આપણે ડરવાની જરૂર નથી. સરકાર આપણી છે અને સરકાર આદિવાસીઓની સાથે છે. હું જાહેરમાં આજે કહું છું, સરકાર તરીકે કહું છું કે હું તમારી પડખે છું. આવા અનેક રસ્તાઓના ખાતમુહૂર્ત થયા કરશે, પણ સમાજને ગેરમાર્ગે દોરવાની વાત આવે તો અમે ચાલવી લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો, વાંસદાની, તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં 2%ની 10%ની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં અધિકારીઓ બેઠા છે, પૂછી લેવું, કુંવરજીભાઈએ કોઈ દાડો રૂપિયાની અસર તમારી પાસે માગણી કરી હોય તો? કોઈ દિવસ મેં માગણી નથી કરી. આવી માગણી તમે શા માટે કરો છો અને પછી આદિવાસીઓને ગુમરાહ કરવાનું કામ કરો છો? એટલે હું તો તમને બધાને કહેવા માટે આવ્યો છું, આજે ખાતમુહૂર્ત કરવા આવ્યો છું. આવતીકાલે તમારા કોઈ બીજા મોટા રસ્તાઓના કામો ખાતમુહૂર્ત કરવા માટે કુંવરજીભાઈ આવશે. પણ આપને બધાને કહેવા માટે આવ્યો છું.
મને એવું લાગે છે કે કુંવરજીભાઈ હળપતિની ડાગડી ચસકી હોય એવું લાગે છે, કેમ કે વિધાનસભામાં જ્યારે આદિવાસી સમાજના પ્રશ્નને વાચા આપવાનું હતું ત્યારે કશું બોલતા નથી. એમના વિસ્તારમાં જ્યારે અમે મિટિંગ કરી અને જે સૌર ઉર્જા સોલાર પ્લાન્ટ જે ઉકાઈ જળાશય પર નાખવાના ગામના લોકો વિરોધ કરી રહ્યા હતા, અમે એમાં સપોર્ટ કર્યો છે. અને મને યાદ છે ત્યાં સુધી અમે કોઈની પાસે ટકાવારી લીધી નથી, પરંતુ મને યાદ છે ત્યાં સુધી તમે વાંસદા ટ્રાઇબલ સબ પ્લાનના અંદર ફળાઉ રોપવા માટેના પ્લાન્ટ્સ આપવાના હતા ત્યારે તમે થરાદની એજન્સી પાસે કેટલા રૂપિયા લીધા છે એ તમે અને તમારા પીએ યાદ કરવાની જરૂર છે. બીજી વાત, અમે આદિવાસી સમાજના લોકોને લઈને એમના પ્રશ્ન માટે રસ્તા પર ઉતરીએ છીએ અને એમને પ્રશ્નને વાચા આપીએ છીએ. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિમાં જ્યારે વાત કરવાની હતી ત્યારે તમે ઊભા થઈને તમે આપણા વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય છે તેની વાત કરી નથી. પરંતુ અગર તમે કોઈ એવી સાબિતી કરી બતાવતા હોય તો તમે અમારા પર તપાસ લાવી શકો છો. રહી વાત તાલુકા પંચાયતની, આ તાલુકા પંચાયત ભાજપની સરકારની છે અને એ જ તપાસ તમે કરી શકો છો. પરંતુ માત્ર આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્નને વાચા આપવાનું મૂકીને ટકાવારી રાજ તમારી સરકારમાં ચાલે છે, ભ્રષ્ટાચાર ચાલે છે અને તમારે તમારા કપડાં તપાસવાની ખૂબ જરૂર છે. જય આદિવાસી.